નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર ન આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગોપાલ ઇટાલિયાએ ભાજપવાળાઓને આપી ધમકી. ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે આ બધા લોકો જે ભાજપના ખોળામાં બેસીને કૂદકા મારે છે અને એ બધાને હું એક જ વાત કહેવા માગું છું કે એક એકને પકડી પકડીને હું બદલો લઈશ અને એકવાર તમે ખાલી સરકાર તો બદલવા જી. આજે જે તમે સિંઘમ બનીને ફરો છો ને એ તમારી સિંઘમગીરી તો હું કાઢીશ જ. અને આ ધમકી સમજવી હોય તો સમજી લેજો, કેમ કે જે ખોટું કામ કરે છે એને સજા તો આપવાની જ. જો સજા નહીં આપીશું તો શું કરીશું? તમે તો ગોપાલ ઇટાલિયાએ ભાજપવાળાને મોટે પાયે ધમકી આપી દીધી. હાલ તો ગોપાલ ઇટાલિયા મોરે મોરોની સ્થિતિમાં આવી ગયા છે. ભાજપવાળાઓ કરો ગોપાલ ઇટાલિયાનો મોટા પાયે આક્રોશ આક્રોશ જોવા મળી રહ્યો છે. અને મને તો એવું લાગે છે કે ગોપાલ ઇટાલિયા લડી લેવાની પરિસ્થિતિમાં જ છે કે જે આવે એને સામે સામે મોરો મોરો તો દઈ દેવાનો છે.